આજરોજ છોટા કાશી હળવદ સેવા યુવા ગ્રુપના યુવાનો દ્વારા જે રાજકોટની જે દુઃખદ દુર્ઘટના કહી શકાય કે જે ગેમ ઝોનમાં આગ લાગવાથી 33થી વધુ જે લોકો મૃત્યુ પામ્યા છે, તે તમામ મૃતકોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે તે માટે હળવદના સરાનાકેથી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સુધી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હળવદના અઢારે વર્ણના લોકો જોડાયા હતા અને દુઃખદ જે ઘટના ઘટી છે એના જે મૃતકો છે તેના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે મૃતકો છે એમની આત્માને પરમ કૃપાળુ પરમાત્મા ચીર શાંતિ અર્પે તેવી બધાએ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી. અસ્તુ, ભારત માતા કી જય. નમસ્કાર, વંદે માતરમ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.